આજે આપણે ગૌતમ બુદ્ધના જીવન ચરિત્ર વિશે જાણીએ. તેમનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો છાસઠમાં નેપાળના કપિલવસ્તુ નગર પાસે લુંબિનીવનમાં થયો હતો. જન્મનું નામ સિદ્ધાર્થ, ગોત્રનું નામ ગૌતમ બુદ્ધ હતું. પિતા શુદ્ધોદન તથા માતા માયા હતી. તેમનું લગ્ન સોળ વર્ષની ઉંમરે યશોધરા નામની રાજકુમારી સાથે થયું હતું. તેમના પુત્રનું નામ રાહુલ હતું. બૌદ્ધ કથા અનુસાર ગૌતમની જિંદગીનો આરંભકાળ અત્યંત આનંદ પ્રમોદમાં વીત્યો હતો. પરંતુ એક વખત વૃદ્ધાવસ્થા, વ્યાધિ, મૃત્યુ એ ત્રણ દ્રશ્યો જોયા અને તે દ્વારા નીપજતા દુઃખોમાંથી છોડાવવાનો ઉપાય શોધવા ઓગણત્રીસ વર્ષની ઉંમરે સંસાર ત્યાગ કર્યો. આ પ્રસંગ ઇતિહાસમાં મહાભિનિષ્ક્રમણ તરીકે જાણીતો છે. વૈશાખી પૂર્ણિમાએ બોધિવૃક્ષની છાયામાં તેમને પ્રકાશ પ્રાપ્ત થયો અને તેઓ બુદ્ધ બની ગયા. ગૌતમ બુદ્ધ વિષ્ણુ ભગવાનના દસ અવતારોમાંથી નવમો અવતાર ગણવામાં આવે છે. ઈસવીસન પૂર્વે ચારસો છ્યાસીમાં મલ્લગણ રાજ્યના પાટનગર કુશીનગરમાં તેઓ નિર્વાણ પામ્યા હતા.